રામવાડી ખાતે નર્મદા પરિક્રમાથી પરત ફરતા પૂજારીના સ્વાગતમાં નર્મદા પૂજા યોજાઈ. કરજણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલા રામવાડી ખાતે છેલ્લા 15 વર્ષથી પૂજારી તરીકે સેવા આપતા પૂજ્ય અવિનાશ દાસજી મહારાજ 15 નવેમ્બરના રોજ નર્મદા પરિક્રમાએ નીકળ્યા હતા. 5 માસ જેટલા સમયમાં મહારાજે નર્મદાની પરિક્રમા પૂર્ણ કરી પરત ફરતા રામવાડી ખાતે પહોંચતા આશ્રમ દ્વારા તેઓના સ્વાગત અર્થે નર્મદા પૂજા અને ભક્તો માટે પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી પ્રેમદાસ બાપા ગુજડિયા રામવાડી આશ્રમના પૂજારી શ્રી અવિનાશદાસ ગુરુ રામદાસજી છેલ્લા 5 મહિનાથી એટલે કે 15 નવેમ્બરથી 21 એપ્રિલ સુધી માં નર્મદાજીની પવિત્ર પરિક્રમા, સંપૂર્ણ પરિક્રમા એટલે કે નારેશ્વરથી લઈ અને અમરકંટક સુધી ઉત્તર તટ અને પછી દક્ષિણ તટની છેક ભાડભૂત સુધી માં નર્મદાજીની દક્ષિણ તટની પરિક્રમા સંપૂર્ણ રીતે વિધિવત પૂર્ણ કરી અને આશ્રમમાં પરત પધાર્યા છે. ત્યારે આજરોજ પૂજ્ય શ્રી અવિનાશદાસજીના કરકમલોથી નર્મદાજીનું પૂજન અને કન્યા પૂજન કરી સાધુ સંતોનું ભોજન અને સર્વે આવનાર ભક્તજનોના ભોજનની આયોજન કરવામાં આવ્યું છે. નર્મદાજીની પરિક્રમા એમ કહેવાય છે કે નર્મદાજીની પરિક્રમા કરવાથી સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે. અને આમ તો કહેવાયું છે કે નર્મદાજીમાં સ્નાન કરો તો 1000 જન્મોના પુણ્યની પ્રાપ્તિ થાય છે. નર્મદાજીના માત્ર દર્શન કરવાથી 100 જન્મના પુણ્યની પ્રાપ્તિ થાય છે અને નર્મદાજીની પરિક્રમા કરવાથી અનંત કોટી જન્મોની પુણ્યની પ્રાપ્તિ થાય છે. એવી પવિત્ર પરિક્રમા કરી પૂજ્ય અવિનાશદાસજી અમારે ત્યાં પધાર્યા છે. તો આ પવિત્ર પ્રસંગની અંદર આપ સૌ ભક્તજનોની મનોકામના પૂર્ણ થાય અને નર્મદાજીના આશીર્વાદ જેમ અવિનાશદાસજી ઉપર ફળીભૂત થયા તેમ સર્વે ભક્તોની ઉપર ફળીભૂત થાય એવા ભાવ સાથે નર્મદે હર.
કહેવાય છે કે નર્મદાની પરિક્રમા 3 વર્ષ 3 માસને 13 દિવસની અંદર પૂરી થતી હોય છે અને આ 4 જ માસની અંદર પૂરી.
એટલે 4 માસની અંદર પૂરી કરવાનો હેતુ એમ છે કે પહેલાંના ઋષિમુનિઓ જ્યારે પરિક્રમા કરતા હતા ત્યારે રસ્તાઓનું કંઈ આટલું બધું નિર્માણ નહોતું, વ્યવસ્થાઓ નહોતી, એટલે સાધુ સંતો થોડું થોડું માર્ગ કાપી અને ચાતુર્માસ પાછું એવું હોય કે દેવશયની એકાદશીથી દેવઉઠી એકાદશી સુધી જ્યાં તમે પહોંચ્યા હોય ત્યાં રોકાઈ જવું પડતું હતું અને એના કારણે આ આટલી લાંબી પરિક્રમા થતી હતી. હવે બધી સુવિધાઓ, રસ્તાઓ, સગવડો બધી છે એટલે ભક્તજનો થોડાક માસની અંદર આ પરિક્રમા પરિપૂર્ણ કરે છે.
આશ્રમો તો ઠેર ઠેર છે આપણે ત્યાં, એટલે જમવા માટે તો મળી જ જતું હતું. ક્યારેક ના પણ મળે, એ વખતે તકલીફ પડે તો એક ટંકનું ભોજન આપણી પાસે જ આપવું પડે. એમાં પેલું તૈયાર પડીકા મળે છે, નાસ્તા મળે છે, તે બધાની વ્યવસ્થા કરી રાખવી પડે આપણી પાસે. એક ટંકનું રાખવું પડે. બાકી એમ તો સુવાની ને બધી વ્યવસ્થા થઈ રહે છે અને ક્યારેક નથી મળતી. તે વખતે ક્યારેક આશ્રમ ના હોય તો ગામમાં પણ કોઈના ઘરે તમે જાઓ તો તમને એ લોકો વ્યવસ્થા કરી આપે છે. તમને ખાવાનું પણ આપે છે અને સુવાનું પણ આપે છે.
દિવસના કેટલા કિલોમીટર,
દિવસના લગભગ 20થી 22 કિલોમીટરનું કાપવું પડે. 20થી 22 કિલોમીટર.
કેટલા દિવસમાં પરિક્રમા પૂરી કરી?
પરિક્રમા 5 દિવસને 5 મહિનાને 7 દિવસમાં પૂરી કરી.
શું નામ તમારું?
અવિનાશ દાસ, ગુરુ રામદાસ.